નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ શ્રી કૃષ્ણની સુંદર કથાઓ આપણે શ્રવણ કરી રહ્યા છે, તો આ સુંદર કથાઓનો લાભ આપ સ્વયં પણ લો અને બીજાઓને પણ આપો. તો એના માટે આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, આવો આપણે જાણીએ આગળ કે રાજસૂય યજ્ઞની તૈયારી તો બધી થઈ ગઈ, પરંતુ હવે આગળ શું થાય છે? જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનની અગ્ર પૂજા કરવા માટેનો નિર્ણય લઈ લીધો તે સમયે પોતાના આસન પર બેઠેલો શિશુપાલ આ બધું જોઈ સાંભળી રહ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના ગુણ સાંભળીને તેને ક્રોધ આવ્યો અને તે ઊભો થઈ ગયો. તે ભરી સભામાં હાથ ઊંચો કરી અને ખૂબ જ ઉદ્ધતાઈપૂર્વક અને નિર્ભયતાથી ભગવાનને સંભળાવી સંભળાવી અને અત્યંત કઠોર શબ્દ કહેવા લાગ્યો. સભાસદો, શ્રુતિઓનું એ કહેવું સર્વથા સાચું છે કે કાળ એ જ ઈશ્વર છે. લાખ ઉપાયો કરવા છતાં પણ તે પોતાનું કામ કરાવી જ લે છે. આનું પ્રત્યક્ષ પ્રમાણ અમે જોઈ લીધું છે કે અહીં બાળકો અને અજ્ઞાનીઓની વાતોથી મોટા મોટા વયોવૃદ્ધ અને જ્ઞાનવૃદ્ધોની બુદ્ધિ પણ ભ્રમિત થઈ ગઈ છે. પરંતુ હું માનું છું કે તમે લોકો અગ્રપૂજાને યોગ્ય પાત્રનો નિર્ણય કરવા પૂરી રીતે સક્ષમ છો. તેથી હે સભાપતિઓ, તમે લોકો યોગ્ય અયોગ્યને જાણનારાઓમાં શ્રેષ્ઠ છો. તેથી કૃષ્ણ જ અગ્રપૂજાને માટે યોગ્ય છે તેવું બાળક સહદેવનું વચન માનશો નહીં. અહીં મોટા મોટા તપસ્વીઓ, વિદ્વાનો, વ્રતધારીઓ, જ્ઞાન દ્વારા પોતાના સમસ્ત તાપ પાપને શાંત કરી દેનાર પરમ જ્ઞાની, પરમ ઋષિ, બ્રહ્મનિષ્ઠ વગેરે ઉપસ્થિત છે, જેમની પૂજા મોટા મોટા લોકપાલો પણ કરે છે. યજ્ઞની ભૂલચૂક બતાવનારા તે સભાપતિઓને છોડી અને આ કુળકલંક ગોવાળ ભલા અગ્રપૂજાનો અધિકારી કઈ રીતે થઈ શકે? શું કાગડો ક્યારેય યજ્ઞનો પુરોડાસનો અધિકારી થઈ શકે છે? ન તેનો કોઈ વર્ણ છે, ન કોઈ આશ્રમ, કુળ પણ તેનું ઊંચું નથી. તે બધા ધર્મોથી બહિષ્કૃત છે. વેદ અને લોક મર્યાદાઓનું ઉલ્લંઘન કરી અને ઈચ્છાનુસાર આચરણ કરે છે. તેનામાં કોઈ ગુણ પણ નથી. આવી સ્થિતિમાં આ અગ્રપૂજાને પાત્ર કઈ રીતે થઈ શકે? તમે લોકો જાણો છો કે રાજા યયાતિએ યદુકુળને શાપ આપ્યો છે. તેથી સત્પુરુષોએ આ વંશનો બહિષ્કાર કરી દીધો છે. તે બધા વ્યર્થ મધુપાનમાં આસક્ત રહે છે. પછી આ અગ્રપૂજાને યોગ્ય કઈ રીતે હોઈ શકે?
આ બધા બ્રહ્મર્ષિઓ દ્વારા સેવિત મથુરા વગેરે દેશોનો પરિત્યાગ કરી દીધો અને બ્રહ્મ તેજ રહિત સમુદ્રરૂપી કિલ્લાનો આશ્રય કરીને રહે છે. ત્યાંથી જ્યારે આ લોકો બહાર નીકળે છે ત્યારે ડાકુઓની જેમ પ્રજાને સતાવે છે. શિશુપાલનું તમામ શુભ નષ્ટ થઈ ચૂક્યું હતું, તેથી તેણે બીજી પણ ઘણી કડવી વાતો ભગવાન શ્રી કૃષ્ણને સંભળાવી. પરંતુ જેમ સિંહ જ્યારે શિયાળની બૂમો ઉપર ધ્યાન આપતો નથી તે જ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ મૌન રહ્યા. તેમણે શિશુપાલને કોઈ ઉત્તર ના આપ્યો, પરંતુ સભાસદો માટે ભગવાનની નિંદા અસહ્ય બની ગઈ. તેમાંથી કેટલાય પોતાના કાન બંધ કરી અને શિશુપાલને ગાળો દેતા બહાર નીકળી ગયા. જે ભગવાનની અથવા ભગવાનના ભક્તોની નિંદા સાંભળીને ત્યાંથી ચાલ્યો નથી જતો તે પોતાના શુભ કર્મોથી ચ્યુત થઈ જાય છે અને તેની અધોગતિ થાય છે. હવે શિશુપાલને મારી નાખવા માટે પાંડવો, મત્સ્ય, કૈકેય અને સૃંજયવંશી રાજાઓ ક્રોધ કરી અને હાથમાં હથિયાર ઉઠાવી ઊભા થઈ ગયા. પરંતુ શિશુપાલ એનાથી સહેજ પણ ગભરાયો નહીં. તેણે કોઈ પણ પ્રકારનો આગળ પાછળનો વિચાર કર્યા વિના પોતાની ઢાલ તલવાર ઉઠાવી લીધી અને તે ભરી સભામાં શ્રી કૃષ્ણના પક્ષપાતી રાજાઓને લલકારવા લાગ્યો. તે લોકોને લડતા ઝઘડતા જોઈ અને ભગવાન શ્રી કૃષ્ણ ઊભા થયા. તેમણે પોતાના પક્ષના રાજાઓને શાંત કર્યા અને સ્વયં ક્રોધ કરી અને પોતાના ઉપર દોડીને આવી રહેલા શિશુપાલનું મસ્તક તીક્ષ્ણ ધારવાળા ચક્રથી કાપી નાખ્યું. શિશુપાલના મૃત્યુથી ત્યાં ભારે કોલાહલ થયો. તેના અનુયાયી રાજાઓ પોતાના પ્રાણ બચાવવા ત્યાંથી નાસી ગયા. શિશુપાલના દેહમાંથી ઉત્પન્ન થયેલ તેજની જ્યોતિ જેમ આકાશમાંથી ઉત્પન્ન થયેલ ઉલ્કા વીજની ભૂમિમાં સમાઈ જાય તેમ ભગવાનમાં સમાઈ ગઈ. શિશુપાલના અંતઃકરણમાં લાગ લગાટ ત્રણ જન્મોથી વેરભાવમાં અભિવૃદ્ધિ થઈ રહી હતી અને આ પ્રમાણે વેરભાવથી જ ભગવાનનું ધ્યાન કરતા કરતા તે તન્મય થઈ ગયો, ભગવાનનો પાર્ષદ બની ગયો. સાચું જ છે, મૃત્યુ પછી પ્રાપ્ત થનાર ગતિમાં ભાવ જ કારણ છે. શિશુપાલની સદગતિ થયા પછી ચક્રવર્તી ધર્મરાજ યુધિષ્ઠિરે સદસ્યો અને ઋત્વિજોને ઘણી દક્ષિણા આપી તથા બધાનો સત્કાર કરી અને વિધિપૂર્વક યજ્ઞાંત સ્નાન આદિ કર્યું. આ પ્રમાણે યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરનો રાજસૂય યજ્ઞ પૂર્ણ કર્યો. આ રીતે ધર્મરાજ યુધિષ્ઠિરનો રાજસૂય યજ્ઞ તો સંપન્ન થઈ ગયો, પરંતુ યુધિષ્ઠિર રાજસૂય યજ્ઞનું યજ્ઞાંત સ્નાન કરી અને બ્રાહ્મણો અને ક્ષત્રિયોની સભામાં દેવરાજ ઇન્દ્ર જેવા શોભી રહ્યા હતા. રાજા યુધિષ્ઠિરે દેવતા, મનુષ્યો અને આકાશચારી કિન્નરો, ગંધર્વોનો યથાયોગ્ય સત્કાર કર્યો તથા તેઓ ભગવાન શ્રી કૃષ્ણ અને રાજસૂય યજ્ઞની પ્રશંસા કરતા કરતા આનંદિત થઈ અને પોતપોતાના લોકમાં ગયા. બધા લોકો સુખી થયા, પરંતુ એક જ દુઃખી હતા અને એ હતો દુર્યોધન. પાંડવોની આ ઉજ્જવળ રાજલક્ષ્મીની ઉન્નતિ સહી ન શક્યો, કેમ કે તે સ્વભાવથી જ પાપી, કલહપ્રેમી, કુરુકુળનો નાશ કરવા માટે એક મહાન રોગ હતો. જે મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણની આ લીલાનું એટલે કે શીશુપાલ વધ, જરાસંઘ વધ, બંદીજનોની મુક્તિ અને યજ્ઞ અનુષ્ઠાનનું કીર્તન કરશે તે સમસ્ત પાપોથી મુક્ત થઈ જશે. આવું શ્રીમદ ભાગવતનું વચન છે. તો મિત્રો, બસ આપણે આ પુણ્યના ભાગીદાર થઈએ અને લોકોને પણ આમાં ભાગીદાર બનાવીએ. તો એના માટે ચેનલ સાથે જોડાઈ રહો. આપણે મળીએ આવતીકાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.